તો ખેડૂતો સાથે દગાખોરીનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. પરસેવો પાડતા અન્નદાતા સાથે સૌથી મોટી છેતરપિંડી થઈ છે. ખેતરમાં ઉપયોગમાં લેવાતી નકલી દવાના ખેલનો પર્દાફાશ થયો છે. દિલ્હીથી કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસરે રાજકોટ પોલીસને જાણ કરી. રાજકોટ ગ્રામ્ય એસઓજીના કાંગશિયાળીમાં નકલી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા છે. ત્રણ કંપનીના બનાવટી સ્ટીકરથી ડુપ્લિકેટ દવાનું તેઓ વેચાણ કરતા. યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ તથા સિજેન્ટા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે તેઓ વેચાણ કરતા. બાયર ક્રોસાઇઝ જેવી કંપનીનું સ્ટીકર બનાવી તેઓ નકલી દવા વેચતા હતા. સાત લાખ એંશી હજારની કિંમતની દવાના જથ્થા સાથે ફેક્ટરીના સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. કાંગશિયાળીની ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાં આ નકલી દવા બનતી હતી. ફેક્ટરીનો સંચાલક મૂળ અમરેલીના દર્શન જયેશ ગડાદરાની ધરપકડ કરવામાં આવી છે. એસઓજીએ દવાનો જથ્થો, સ્ટીકર સહિતનો તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. અનાજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાયા છે. ઋષિ, આ ઘટનામાં બાતમી કેવી રીતે મળી, કેવી રીતે તપાસ કરવામાં આવી અને આખો આ ભાંડો ફૂટ્યો?
રાજકોટ રૂરલ એસઓજી પોલીસને બાતમી મળી, રાજકોટના સાપર વેરાવળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ નકલી દવાઓનું વેચાણ થતું હતું. એટલે કે જે નકલી દવા છે તે બોટલમાં ભરવામાં આવતી હતી અને જે ઓરિજિનલ કંપની છે, જુદી જુદી દિલ્હીની આ ત્રણ કંપનીઓ છે જે જંતુનાશક દવાઓ ખેડૂતોને અતિ ઉપયોગમાં લેવાતી આ દવા છે, જેના ઉપર ખેડૂતોનું આખું વર્ષ ચાલતું હોય છે. જો જંતુનાશક દવા નાખવામાં ન આવે તો જીવાતો પાકને નુકસાન કરતી હોય છે અને જીવાતો સામે રક્ષણ આપતી આ ત્રણેય કંપનીની દવાઓ છે. સારામાં સારી કંપની છે અને એ કંપનીની ડુપ્લિકેટ દવા રાજકોટના અત્યારે આ કાંગસિયાળી વિસ્તારના ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાં આ બનતી હતી. હાલ તો અત્યારે પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી છે. ત્યારે સમગ્ર મામલે જે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે કાંગસિયાળીમાં જે દવાઓ બનતી હતી તેમાં સ્ટીકર ઓરિજિનલ કંપનીના લગાવવામાં આવતા હતા. ખેડૂતોને newscapital અપીલ કરે છે, જો ત્રણે ત્રણ આ કંપનીની દવાઓ તમે ખરીદી લીધી હોય તો આજે જ જે તે સ્થળે તમે પાછી દઈ આવજો, કારણ કે એ દવા ડુપ્લિકેટ હોઈ શકે છે. તમારું આખું વરસ બગડશે, તમારા રૂપિયાઓનું ધોવાણ થશે અને દવાનો છંટકાવ કર્યા બાદ પણ જીવાતો એ પાક ઉપર આવશે તેની ગેરંટી છે. કારણ કે પોલીસે આ પર્દાફાશ કર્યો છે. નકલી દવાઓ ભરવામાં આવી અને નકલી દવાઓનું વેચાણ એક થોડા રૂપિયાની લાલચમાં કરવામાં આવ્યું છે. હાલ તો પોલીસે એક દુકાનમાં દરોડો કર્યો છે અને એ દુકાનમાં દરોડો કરીને સાત લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક એક લીટરના ટીન પકડ્યા છે અને વિવિધ જે પેકિંગમાં દવાઓ આવતી હોય, એટલે કે હુબહુ ઓરિજિનલ દવા લાગે એ જ પ્રકારની દવા આ ભોળા ખેડૂતોને પધરાવવામાં આવતી હતી. આરોપી દર્શન છે તે અમરેલીનો છે. હાલ તો અત્યારે આરોપીની સખ્ત પૂછપરછ રૂરલ એસઓજી પોલીસ કરી રહી છે. ત્યારે સૌથી મોટો દરોડો આ સૌરાષ્ટ્રનો કહી શકાય. હાલ તો અત્યારે જે પૂછપરછ શરૂ છે તેમાં અન્ય સ્થળે કેટલી ડુપ્લિકેટ દવાનો જથ્થો છે કેટલા સમયથી આ દવાનો જથ્થો બનાવતા હતા અને કુલ કેટલા હજાર લીટર ખેડૂતો સુધી આ દવા પહોંચી પણ ગઈ છે. આ સૌથી મોટી વાત, સૌથી મોટા સમાચાર એટલા માટે છે કારણ કે જગતનો તાત કહેવાય છે ખેડૂત, કારણ કે આખું વર્ષ તે મહેનત કરીને વાવણી કરતો હોય છે કે પોતાનો પાક સારી રીતે થાય. પાછોતરો વરસાદ પડ્યો એમાં પણ ખેડૂતોના પાકને અનેક ગણું નુકસાન પણ થયું છે. ત્યારે આવામાં જો દવાઓ પણ ડુપ્લિકેટ આવતી હોય, એમાં પણ જંતુનાશક દવાઓ જો ડુપ્લિકેટ આવતી હોય તો ખેડૂત જાય ક્યાં? આ પ્રકારની પરિસ્થિતિનો ઉદ્ભવ જ્યારે સૌરાષ્ટ્રમાં થયો છે ત્યારે રૂરલ એસઓજી પોલીસનું સૌથી મોટું આ ઓપરેશન છે અને હાલ કાંગસિયાળી વિસ્તારમાં ન્યૂઝ કેપિટલની ટીમ પણ પહોંચવાની છે કે જ્યાં દવા બનતી હતી. સમગ્ર ઘટના જ્યારે એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે ત્યારે આગામી સમયમાં પૂછપરછ દરમિયાન વધુ ઘટસ્ફોટ થવાની પણ શક્યતા છે. જી,
ઋષિ, આપણે એક્સક્લુઝિવ આ ખબર આ દર્શકોને બતાવી રહ્યા છે, ત્યારે સૌથી મોટી વાત એ પણ આવે છે કે આખું આ કૌભાંડ બહાર કેવી રીતે આવ્યું, આની જાણ કેવી રીતે થઈ?
હાલ કોઈ ખેડૂત છે તેને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ અમે જે દવા છાંટી છે એ દવા ડુપ્લિકેટ હોઈ શકે, કારણ કે જે ખેડૂત છે એના હાથમાં દવાની બોટલ આવે અથવા તો દવા આવે, જંતુનાશક દવા છે આ, તે હાથમાં આવે, તેને ખ્યાલ આવી ગયો, તેને બાતમી આપી છે પોલીસને. બાતમીદાર કોણ છે એ તો સ્વાભાવિક છે, પોલીસ કોઈને જાહેર ન જ કરે, પરંતુ જે કાંગસિયાળી વિસ્તારમાં જે દવા ડુપ્લિકેટ બનતી હતી ત્યાંથી પણ એક સ્ટ્રોંગ માહિતી મળી હતી પોલીસને કે આ જે કંપની છે તેમાં જ ડુપ્લિકેટ દવા બની રહી છે, આ જ ઇન્ડસ્ટ્રીઝમાં બની રહી છે. અને એ પ્રકારની ડુપ્લિકેટ દવા કે જે જુદા જુદા પેકિંગ કરવામાં આવતા હતા, એ ત્રણે ત્રણ જે કંપનીઓ છે તે કંપનીઓ દિલ્હીની કંપની છે. આ સમગ્ર ઘટનાની જાણ ખેડૂતોએ આ કંપનીમાં જે બોટલમાં નંબર લખેલો હોય છે કે કોઈ કસ્ટમર કેર નંબર છે, ત્યાં પણ તેને માલિકને જાણ કરવામાં આવી હતી કે ભાઈ આ તમારી દવામાં ફેર આવે છે. એ જે માલિક છે દિલ્હીથી એ રાજકોટ આવી અને રાજકોટ રૂરલ એસઓજીમાં તેને ફરિયાદ પણ દાખલ કરાવી છે. જે ઓરિજિનલ કંપની છે, ઓરિજિનલ કંપનીના માલિકોએ દવા જે ડુપ્લિકેટ તેની વેચાઈ રહી છે તે મામલે એફઆઈઆર દાખલ કરી છે અને પોલીસે એ એફઆઈઆરના આધારે સમગ્ર ઘટનાને ઉજાગર કરી છે. એટલે કે સમગ્ર કાંડ, સમગ્ર પર્દાફાશ કર્યો છે કે ડુપ્લિકેટ જંતુનાશક દવાનું વેચાણ રાજકોટ જિલ્લામાં થઈ રહ્યું છે. હાલ તો અત્યારે સૌથી મોટી વાત એ છે કે કેટલા ખેડૂતોએ આ ત્રણેય કંપનીની દવા, હું તમને એ ત્રણેય દવાના ફરીથી નામ જણાવવા જઈ રહ્યો છું જેથી કરીને તમામ ખેડૂતોને ખ્યાલ આવે કે આ દવા જો અમે ખરીદી હોય તો તાત્કાલિક જે તે દુકાન છે ત્યાં દવા પરત કરવામાં આવે અને એ દુકાનદાર ઉપર પણ ફરિયાદ દાખલ કરવામાં આવે. એક છે યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ કંપની, દિલ્હીની કંપની છે, સાથે બીજી કંપની છે Syngenta India private limited company અને ત્રીજી કંપની છે બાયર ક્રોપસાઇટ કંપની, આ ત્રણેય કંપની એવી છે જે જંતુનાશક દવામાં સારામાં સારી કંપનીની દવાઓ આવતી હોય છે અને ખેડૂતો પોતાના પાક માટે અવારનવાર આ દવાઓનો ઉપયોગ કરતા હોય છે. દિવસ રાત ખેડૂત મહેનત કરતો હોય છે, પોતાની ઉપજ સારામાં સારી આવે તેના માટે મહેનત કરતો હોય છે. રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, ખેડૂતોને એક પણ પ્રકારની તકલીફ ન થાય તે માટે હંમેશા તત્પર રહે છે. ત્યારે આવા લેભાગુ તત્વો અમુક રૂપિયાની લાલચે ડુપ્લિકેટના રવાડે ચડ્યા છે અને ખેડૂતોને જ્યારે જંતુનાશક દવાઓ પણ ડુપ્લિકેટ પધરાવી રહ્યા છે, ત્યારે સૌથી મોટો પર્દાફાશ આ એસઓજી પોલીસે કર્યો છે. એફઆઈઆરના આધારે પોલીસે આ તમામનો જે ધરપકડ કરવાની જે ગતિવિધિઓ તેજ કરી છે. ત્યારે અત્યારે દર્શન નામનો આરોપી પકડાણો છે જે આ દવા બનાવતો. હવે દર્શનની સાથે કોણ કોણ સંડોવાયેલા છે, કાંગસિયાળી જે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ છે એ વિસ્તારમાં કોણ કોણ સંડોવાયેલા છે, માત્ર એક વ્યક્તિથી આ ન થાય તે સ્વાભાવિક છે. સૌથી મોટું કાંડ છે, આમાં કોણ કોણ સંડોવાયેલા છે તે તમામ દિશા તરફ પોલીસ તપાસ હાથ ધરશે. જી,
બિલકુલ, અને સાથે આ નકલી માલ સામાન ક્યાં રાખતા ઋષિ, અને તેની સાથે રાજકોટમાં જ આ માલ સપ્લાય થતો કે રાજકોટની આજુબાજુમાં આવેલા પણ નાના મોટા તાલુકા ગામડાઓમાં પણ આ માલ સપ્લાય થતો હતો, તેને લઈને કોઈ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
સાપર વેરાવળ પોલીસ સ્ટેશન વિસ્તાર છે, સૌથી ધમધમતો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને આસપાસ ખેડૂતોની સંખ્યા સૌથી વધુ છે, એટલે કે ખેતી ખેતી કરી શકાય તેવી જમીન સૌથી વધુ સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આવેલી છે. ત્યાં ખેડૂતો અવારનવાર ત્યાં વેપારીઓને ત્યાંથી <coughs> દુકાનમાંથી દવાઓ લેવા આવતા હોય છે. પોલીસને જ્યારે માહિતી મળી ત્યારે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં એક દુકાન છે, એ દુકાનમાં પોલીસે દરોડો કર્યો છે અને સાત લાખ થી વધુની રકમનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ તો માત્ર એક જ દુકાનમાંથી આ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, પરંતુ વધુ જે ડુપ્લિકેટ દવા છે એ ક્યાં રાખેલી છે પોલીસે જુદી જુદી ટુકડીઓ બનાવીને ત્યાં દરોડાની કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. વધુ મુદ્દામાલ પકડાવાની શક્યતા પણ છે, કારણ કે ડુપ્લિકેટ દવા, જંતુનાશક દવા ડુપ્લિકેટ છે તે સ્પષ્ટપણે આરોપીએ પણ પોલીસ સમક્ષ સ્વીકારી લીધું છે. વધુ કોને કોને દવાઓ આપી છે એ તો તપાસનો વિષય છે કે જે દુકાનદાર છે તેની પાસેથી કોણ કોણ ખરીદ કરી ગયું છે, કેટલા સમયથી મળતી હતી એ પણ સૌથી મોટો સવાલ છે. અને હજારો ખેડૂતો સુધી આ દવા પહોંચી નથી ને તે પણ એક ચિંતાનો વિષય છે. જો ખરેખર આ કંપનીની દવાઓ ખેડૂતો સુધી પહોંચી ગઈ હોય તો એ ચિંતાનો વિષય છે. ખેડૂતોને પણ વિનંતી newscapital કરી રહ્યું છે કે આ ત્રણ કંપનીની દવા જો તમે વાપરશો તો મરી જશો તમે. જંતુ તો મરતા મરશે પણ તમે મરી જશો એ વાત ચોક્કસ છે, કારણ કે ડુપ્લિકેટ દવા છે આ, તમારા પાકનું રક્ષણ જરાય નહીં થાય. જી.
બિલકુલ ઋષિ, આભાર માહિતી બદલ.